કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ વલ્લભે આજરોજ ગુરુવારે પાર્ટીમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા છે. તેમણે સવારે જ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેને પત્ર લખીને રાજીનામું આપી દીધું હતું. ગૌરવે ખડગેને કહ્યું હતું કે તે સવાર સાંજ ન તો સનાતન વિરોધી સૂત્રોચ્ચાર કરી શકે અને ન તો દેશને વેલ્થ ક્રિએટર્સના ગાળો શકે. આ કારણોસર તેઓ પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છે. રાજસ્થાન વિધાનસભા ચૂંટણી વર્ષ 2023માં કોંગ્રેસ ઉદયપુરથી બેઠક પરથી ગૌરવ વલ્લભને મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ તેઓ ભાજપના તારાચંદ જૈન સામે 32,000થી વધુ મતોથી હારી ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.